થરાદના મોટા મેસરા ગામે કપિલા ગૌમાતાનું ગૌલોકવાસ થતા વિધિવત રીતે સમાધિ આપવામાં આવી. ગાય આપણી માતા છે અને ગાયની સેવા કરવી એ આપણો હિન્દુઓનો મોટામાં મોટો ધર્મ છે. થરાદ તાલુકાના મોટા મેસરા ગામે પોતાના ઘરે પંદર જેવી દેશી કાંકરેજ ઓલાદની ગૌમાતા અને શિવ સ્વરૂપ નંદી મહારાજની દેવભાવથી નિસ્વાર્થ સેવા કરતા એવા ખૂબ જ ગૌપ્રેમી અને સેવાભાવી ચૌહાણ દલપતસિંહ ઇન્દ્રસિંહના ઘરે આજે કાંકરેજ ઓલાદની કપિલા પૂનમ ગૌમાતાનું ગૌલોકધામમાં વાસ થયો હતો, તો તેમની અંતિમ ક્રિયા હિન્દુ શાસ્ત્રો પ્રમાણે વિધિવત સમાધિ આપી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગામડાઓમાંથી ગૌપ્રેમીઓએ ગૌમાતાની અંતિમ યાત્રામાં હાજરી આપી હતી. આ એક એવી દિવ્ય અને ચમત્કારી ગૌમાતા હતી કે જે હજારો ગાયોમાંથી એક ગૌમાતા આવી હોય છે. આ કપિલા ગૌમાતાની સમાધિ કાર્યમાં શાસ્ત્રી રમેશ રમેશભાઈ પૂનમચંદ દવે, અણદાભાઈ રાજપૂત, સુરેશભાઈ હીરાભાઈ, બાબુભાઈ તેજાભાઈ, ડોક્ટર શાંતિભાઈ માળી, ભાવેશભાઈ રાજપૂત, મસરૂભાઈ રબારી, વાસનાભાઈ રબારી, સોમતાબા પટેલ હાતાવાડા સહિત અનેક ગૌભક્તોએ પુષ્પાંજલિ અર્પણ કરી ગૌમાતાને અંતિમ વિદાય આપી હતી. વધુમાં આપણા ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે આ ગૌમાતાના માલિક પરમ ગૌભક્ત દલપતસિંહ ચૌહાણના ગૌમાતા પ્રત્યેનો અનોખો પ્રેમ જોઈ પરમ પૂજ્ય જગતગુરુ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજના હાથે સન્માનિત પણ કરવામાં આવ્યા હતા અને આપણા બનાસકાંઠા વિસ્તારમાં એમનો ગૌમાતા પ્રત્યે એક અદ્ભુત ગૌ પ્રેમ અને ગૌમાતાની સેવા અને રક્ષા માટે એક અલગ ઉદાહરણ બની રહ્યું છે. આ ધરતી ઉપર દિવ્ય અને ચમત્કારી કપિલા ગૌમાતાના દર્શનથી હજારો દુખિયારાના દુઃખ દૂર થઈ જતા હતા. આવી સાક્ષાત દેવી સ્વરૂપ ગૌમાતાની સેવા અને રક્ષાથી આપણું માનવ જીવન પણ ધન્ય બની શકે છે. એના માટે આપણે સૌએ પોતે પોતાના ઘરે એક વેદ લક્ષણા ગૌમાતાને ઘરે રાખીને સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ.
આ ગૌ માતાને સમાધિ દેવામાં આવી. આ સોનલ બીજ છે અને આ ગૌ માતાનો મોક્ષ થાય. જય બોલો ગૌ માતા કી જય.
જય ગૌમાતા, જય ગોપાલ. આજ રોજ મોટા મેસરા ગામે એક દિવ્ય અને ચમત્કારી એવા ગૌમાતા એ આજે પ્રાણનો ત્યાગ કરી અને ગોલોક ધામમાં સિધાવ્યા છે, જેમને આપણી હિન્દુ સાંસ્કૃતિક અને નીતિ નિયમો પ્રમાણે એ ગૌમાતાઓને આજે મોટા મેસરા ગામના ગ્રામજનો અને અલગ અલગ ગામડેથી પધારેલા ગૌભક્તો દ્વારા ગૌમાતાને સમાધિ આપવામાં આવી. મિત્રો, આ એક એવા ગૌમાતા હતા કે આ ધરતી ઉપર હજારો ગૌમાતાઓ હોય છે, એમાંથી ભૂલે ચૂકે ક્યારેક આવી ગૌમાતાઓના આપણને દિવ્ય અને ચમત્કારિક દર્શન થતા હોય છે. આ ગૌમાતાએ આજે અમારી વચ્ચેથી બે ત્રણ દિવસ સેવાનો લાભ આપી અને ગૌલોક સિધાવ્યા છે. મા ભગવતી ગૌમાતા અને દ્વારકાધીશને પ્રાર્થના કે આવી ગૌમાતાઓને ગોલોકમાં વાસ આપે અને તમામ જે ગૌપ્રેમીઓ છે એમને વિનંતી કરું છું કે આપનાથી બને તો આવી જે પણ કપિલા ગૌ માતાઓ છે, જે પણ આપણી વેદલક્ષણા ગૌ માતાઓ છે, એમને આપણા પોતપોતાના ઘરે એક આપણા ઘરના સભ્ય તરીકે રાખી અને એની સેવા કરીએ, જેથી આ ગૌ માતાઓ આપણને સારા એવા આશીર્વાદ આપે અને ગૌ માતાઓના લીધે આપણું જીવન ધન્ય બની શકે.
આ સોનલ બીજ.
જય ગૌ માતા, જય.
અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, tharad.